મનનભાઈ. હા, આજરોજ પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબજી સાથે મંચ ઉપર ઉપસ્થિત પ્રદેશના મુખ્ય પ્રવક્તાશ્રી, સહપ્રવક્તાશ્રી તથા અન્ય મહાનુભાવો અને આપ સૌ અને પત્રકાર મિત્રો, આપ સૌનું આજના આ કાર્યક્રમમાં સ્વાગત છે. આજનો આ કાર્યક્રમ દેવીપૂજક સમાજના લગભગ 500 જેટલા કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબના હસ્તે ખેસ અને ટોપી ધારણ કરી જોડાઈ રહ્યા છે, જેમાં તેઓના શ્રી રૂપસંગભાઈ ગોગાભાઈ બરમીડિયા, જેઓ રાષ્ટ્રીય અધ્યક્ષ છે અખિલ ભારતીય આદિ મહાસંઘ અને પ્રમુખ વિરાટ દેવીપૂજક સંઘ ગુજરાતના. હું એમને વિનંતી કરીશ કે મંચ ઉપર આવે અને પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબને વિનંતી કરીશ કે જેઓને ટોપી, ખેસ અને ટોપી ધારણ કરાવી ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપે. તેમની સાથે છે એડવોકેટ અશોકભાઈ વેરશીભાઈ રાવળ, દિયોદર ભાજપા તાલુકા મંડળના પ્રમુખ હતા. શ્રી ભાઈલાલભાઈ ગેલાભાઈ વાઘેલા, પ્રમુખ શ્રી વિરાટ દેવીપૂજક સંઘ. શ્રી રમેશભાઈ ભીમાભાઈ હરિયાળી, જેમના નામ બોલતો જઉં તેઓ તમામ મંચ ઉપર આવતા જાય જલ્દીથી. શ્રી સુરેશભાઈ કાંતિભાઈ દંતાણી, શ્રી ભરતભાઈ તથા બળદેવભાઈ ગાંધીનગર જિલ્લામાંથી, શ્રી શ્યામજીભાઈ ભુદરભાઈ સચાણિયા, શ્રી વિનોદભાઈ લક્ષ્મણભાઈ દંતાણી. શ્રી રૂપસંગભાઈ સિવાયના અન્ય મહાનુભાવોને વિનંતી કે તેઓ સ્ટેજમાં ડાબી બાજુએ સ્થાન લેશે. શ્રી ઉમેશભાઈ મથુરભાઈ ચુનારા, શ્રી વિનોદભાઈ લક્ષ્મણભાઈ દંતાણી, શ્રી સુરેશભાઈ ચંદુભાઈ વાઘેલા, શ્રી કનુભાઈ દેવરામભાઈ, શ્રી વિષ્ણુભાઈ રતિલાલ ચુનારા, શ્રી ગાડલિયા લુહાર મનુભાઈ, શ્રી અર્જુનભાઈ જી બરમીડિયા, શ્રી કલ્યાણભાઈ સવજીભાઈ બરમીડિયા, શ્રી અશોકભાઈ લલ્લુભાઈ આંબલિયા, શ્રી અમૃતાબેન ચંદ્રેશભાઈ વિરમગામિયા, શ્રી જયેશભાઈ મંગળરામ મહેતા, પ્રમુખ શ્રી જયંતિભાઈ ગંગારામ ચારેલિયા, શ્રી પ્રદીપભાઈ કાંતિલાલ માણસાથી છે, શ્રી અતુલભાઈ લાલજીભાઈ સોલંકી, શ્રી મુકેશભાઈ સાણંદથી, શ્રી રસિકભાઈ દાદુભાઈ સાણંદથી, શ્રી નવતમભાઈ દહેગામથી, શ્રી કરશનભાઈ દહેગામથી, શ્રી કિરણભાઈ કલોલથી અને શ્રી કરણભાઈ સાવલિયા સનોલીથી. આ મિત્રો અને સાથે તમામ આપ સૌ પધારેલા તમામનું ભારતીય જનતા પાર્ટીમાં CR Patil સાહેબ વતી અને પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ વતી અને પ્રદેશ વતી તમામનું સ્વાગત કરીએ છીએ.
એક ગ્રુપ ફોટો બધાનો. સ્ટેજ પર ઊભા રહી જશો. પેલી સાઈડ જતા રહેજો થોડા, પેલી બાજુ જતા રહો, પેલી બાજુ જતા રહો થોડા, પેલી બાજુ, પેલી બાજુ જતા રહો, ફોટો પડી. પેલી સાઈડ, પેલી સાઈડ. મુખ્ય લોકો આગળ જતા રહો. આપણે સૌ આપણા નેતા જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે ત્યારે ત્યાં તાળીઓના ગડગડાટથી વધાવીશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય શ્રી રામ. અત્રે પત્રકાર પરિષદ હોવાથી આપ સૌ મિત્રોને વિનંતી કે મંચ પત્રકાર પરિષદ માટે આપણે ખાલી કરીશું અને સામે બેઠેલા તમામને વિનંતી કે આપણે હોલની બહાર પોતાની જગ્યા લઈશું ભોજન કક્ષમાં. જી, હોલ બધાને ખેસ આપવામાં આવેલા છે. આપ સૌ ખેસ અને ટોપી ધારણ કરી લેવા વિનંતી છે. તમામને ખેસ આપવામાં આવેલા છે. ભોલાભાઈ બરવાળાથી. આ બંધ કરી, આ ક્લોઝ કરી દો. તમે એક જાહેરાત કરી દો ને ભાઈ. રૂપસંગભાઈ, તમે જાહેરાત કરી દો બધા જમવા માટે.
ભોજન લેવા બહાર.